આજે આપણે ઉત્તપમ બનાવીશું. એના માટે બસો પચાસ ગ્રામ સોજીમાં એક વાટકી જેટલું દહીં નાખીશું. એને સારી રીતે મિક્સ કરી દઈશું અને બે વાટકી જેટલું એમાં પાણી નાખીશું. થોડું મીઠું નાખી અને એને રેસ્ટ કરવા પંદરથી વીસ મિનિટ માટે મૂકી દઈશું. હવે ઉત્તપમમાં આપણે ઉપરથી ટામેટાં, ધાણા અને ડુંગળી નાખવાની છે. એને આવી રીતે કાપી મિક્સ કરી એમાં થોડું મરચું પાવડર નાખીશું એક ચમચી જેવું. પછી એમાં એક ચમચી જેવું ધાણા જીરું પાવડર નાખીશું. સ્વાદ પ્રમાણે એમાં મીઠું નાખીશું. થોડો ચાટ મસાલો નાખીશું, એનાથી સારો એવો ટેસ્ટ આવે છે. સારી રીતે મિક્સ કરી દઈશું. આ મસાલો આપણે એમાં ઉપરથી નાખીશું, બધું અંદર મિક્સ નથી કરવાનું. ઉત્તપમ માટે તડકો તૈયાર કરવાનો છે. એક ચમચી તેલમાં હું કઢી પત્તાનો વઘાર કરીશ. આમાં લીલું લસણ પણ નાખી શકો છો, એનો પણ ટેસ્ટ સારો આવે છે. હવે આ જે તડકો તૈયાર છે એને આપણે બેટરમાં નાખી દઈશું. હવે એક ઈનોની ઈનો નાખીને બધાને સારી રીતે મિક્સ કરી દઈશું. ઈનો નાખવાથી એ ફૂલશે સારા. આ રીતનું થાય એટલે બનાવવા તૈયાર છે. હવે એક પેનમાં થોડું તેલ નાખીને આપણું બેટર નાખી આવી રીતે કરી દઈશું. પછી એમાં આપણે જે ટામેટાં, ડુંગળી અને ધાણાનો મસાલો તૈયાર કર્યો છે એ ઉપરથી નાખીશું. થોડું તેલ નાખી એને આ રીતે પ્રેસ કરી દઈશું. બે બે ત્રણ મિનિટ ચડે પછી એને પલટાવી દઈશું. હું આમાં ચીઝ એડ કરવાની છું, તેથી થોડું જ આ રીતનો કલર થાય પછી એને હું પલટાવી દઉં છું. પછી બેથી ત્રણ મિનિટ ટામેટાને થોડું ચડી જાય પછી એમાં ચીઝ નાખી દઈશું. ચીઝ વગર પણ થઈ શકે છે.
આ રીતનું ચીઝ નાખી દેવું. પછી એને મેલ્ટ કરવા માટે કોઈ વાસણ હોય એના ઉપર ઢાંકી દેવું બેથી ત્રણ મિનિટ માટે. ચીઝ મેલ્ટ થઈ જાય પછી એને નીકાળી લેવું. આ રીતનું સરસ મજાનું આપણા ઉત્તપમ તૈયાર છે અને ટામેટાની ચટણી સાથે અથવા ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. ટામેટાની ચટણીની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. વિડીયો ગમે તો મારી ચેનલને પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.